મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.
આના તમારા તમારામાં આ દંતાળી નીકળી જાય છે. ફટોફટ વાળતો નહીં, વાળો પણ વાળો.
આવું દેખાય છે, નહીં દેખાતું?
હા, તમે કેળમાં ભાઈ ગયો હો.
ઓવા, અમે તો ભાઈ ગયો છીએ ને.
થોડો વખત પડો આમાં.
હા, નહીં મારતો દેખાતું.
આયો હોય.
ફોન કરો થોડા વાળા લાગુ બોગરો કરવામાં હાલો.
અને આ બધું આમાં કઈ કઈ આલો તમે?
કરવું જ પડે, બહુ નવાઈ કરો છો તે.
આ તો ભાઈ રોમ કામ છે બધું, અમારે ના કરાય તો.
અરે ભાઈ, રણ હોય તો કરાવવું પડે.
ભાઈ સોણે અમાર વાળિયાળાનો વાંધો.
નહીં, ના ના, નહીં લે લેવો તો પગાર લેવા નહીં જતા તમે.
તને મારી હા હરી અમાર લાકડી મેલે લોબી કરીને બધા બોલે તો.
તાણે મણું હાલો છો ભાઈ.
ભાઈ તારો પા ખવડાવસ તને.
તારે એ તો હવ ખવડાવે છે, અઠાણું લાઈન તો ખવડાવે, બહુ નવાઈ કરો.
હવે ખવડાવવા અને હવે પાછા પા પેલા ઘણા ટાઈમ ફરતા હોય છે, આવશે ને કે એમાં બધું દોન ના કરો પાછો.
દો
તમે તો સેવા પાવી ખરો કા?
વાહ, દોને કરવું પડે,
સેવામાં જ ઊંચો નહીં આવતો તમે તો.
કરવું જ પડે તાણે.
પેલો કોયલ જેવું બોલે છે તે તો
લાઈ દઈએ ના હારો હોય તો.
ગમતી જ નથી તું પેલા મને ગમતી જ નથી. પણ
હું કા લેવા આવ્યો તો? હું કા લેવા આવ્યો તો?
બધું હાલી હાલી બધું હાથ હળવાઈ નહીં તમે તો.
પણ ડોહા હાલવું જ પડે તાણે.
કશું હળો હાલો નહીં. તું ભિખારી કર્યો અમને મારા માથાના બાલે જતા રહી મારું.
જેડા ભૂલ કરવું પડે, ખબર પડે છે?
એ હાલજો,
અરે મહાળો છૂટ્યા સમજો, મહાળો છૂટ્યા છે.
એ હાલજો,
ઓવે તાર હારો દેખાય છે, જો પેલા કોણ આવે છે?
જો
કમ્પ્લેટ મહાળા જેવા લાગે છે ને.
સપટી ડોના હાલજો ભાઈ,
એ હોય ના તું અમે મેકલી દેવાનું ભેગું.
ડોહા હાલો પણ ઘરમાં પડે છો.
કશું કંકોળ હાલવાની આના હેડે આવે હત્તર.
હાલવા પડે ડોહા.
ભિખારી કરશે અમને વાટકો બાટકો આવે ને નાહી ગયો વાટકો બાટકો પડે ભોય હમણાં.
કદી ફોન કરી તો કે નહીં કર્યું?
મારા બાપાએ કદી પૂન કરી નહીં, હું શું કર્યો?
મારા બાપાએ તો ઘણું ફોન કર્યું છે.
એ તાર બાપુ પેલા સેવામાં જતા કા એટલે પૂન કરતા. અને તય હું નાખા દાડો ખરાબ કરા તો કંકોડા ઘરમાં નહીં તઈ નાખવા કરો ઘેર ભાઈ ખાવા રોટલો નહીં હોતો ને માર
હાલજો. બે દાડા મારી પૂછો છું, બે દાડા પૂછો પૂછો છું હું બે દાડા
અરે ડોહા, ઘણું એ પડી છે, કરવા છે, હળી જાય પડે પડે.
તે બાદા શું પૂછ્યું છે?
તારે સપટી ડોના આલા તો ને જતા હતા.
હવે મજૂરી કરતા કેટલી મજૂરી મળે તારે?
હાલો માજી નવા પેટ ભરવું પડે મારે.
આ સોન પૈસા નાખી
અરે ડોહા, હલકા એવું ના કરાય, એ તો માગણ છે.
તારી મને હાલ કર જાકો ને એકદમ લાકડી મિલે ફોડી ફોડી નાખે હમણાં હાલ મારી હા ભાઈ ભાઈ આખો દાડો હલકા હલકા હું તાર બા માં હારો હાલો આયા તા
તાણ પડે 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 હરી જા.
તાર ઓ હાલી જતું એ હાલી જાય એ હાલી જાય પુ હા મન પણ આલું નહીં કોઈને.
તાણ
લેતા આવો પડે દોણા.
તું આંદામાં હવે લાકડી લોબો હોટ કઈ નાખે હમણાં હાલ.
વાત હું દોણા લઈને આવું.
હા લેતા.
હા, હાલવા જ પડે તાણી.
હવે હાલો એ કરી છે ઘણું તો એ તો તાન એ તો મારી માની શકન આ ના હેડે ખરાબ કરશે.
પણ હું થયું બા?
હા હારું.
શું થયું? હું નેઠી જવાનું છે સપટી દોણો.
હમ હું નેટી જવાનું આ ચશ્મા બસમાં લઈને ફરવા છે તે લાવજે તું પહેરી દઉં. આમ તું છે ને નેકાળણ કરે આમ નેકાળ કે વાટકો વાટકો ના લાકડી લાકડી ફરી વળે મને હાલ. હા આ કાળિયા કાળિયા છે કે શતી નાખે આવે છે આ બોડાળ લાકડા ઠોસ્યો હમણાં પેન્ટા ઉતરી જાય છે. મારી માની જોકાન પેન્ટા ઉતરી જાય છે. પેન્ટા હરખું પહેર્યું નહીં કે પેલો ડોળા લેવા ગયો છે તે આમાં હું મન ડોળા હાલ છો. હા આમ નીકળો બહાર.
હા ખા તો ડોહા, હા ખા.
એ ગયડી છે કે શું બોલું છું?
કોથળો બોલું છું.
કોઈ જેવું બોલું છું મારી માની જોકે ને કોઈ આમાં જા તમાર ભાઈ તો જ્યાં
શું ગયા?
એ તો જ્યાં ઘેર બાર તો નીકળો. ચશ્મા મારો બેટો જબરજસ્ત લઈને પડે છે. કોકના મારીને લાવતો રહ્યો ચોરી કરી કોના હા જેના તેના લઈને આવતો. વાત કોઈ ગાંઠ તો એના ઘરનો નહીં હોય, કોકનો ઉપાડીને લાવતો રહ્યો મારો બેટો.
અલે ડોહા, કોથળો છૂટતો નહીં.
આ એ ગયડી છે કે ચલો જઈ ડોશી
અલે ડોહા, કોથળો નહીં છૂટતો નહીં.
એ કોથો નહીં લ્યો અમાય તું બાર આય અમાય બતાવ ડોણા.
હા, દોણા લઈને આવી.
આમ હું તાર તાર ભાઈ ના લે.
શું છે પેલા?
હા
શું છે પેલા ભાઈ આ ભિખારી?
એ તો જતો રહ્યો.
હા,
કે નહીં લેવા ડોણા કે હું દસ રૂપિયા આલતો હતો તો કે નહીં લેવા પેલો હતો તો કાળિયો કૂતરો હોય ને આપણો એટલે કોઈ હો પડે તો કોઈ હો પડે તો પટ્ટી મારી પણ રાયડામ થઈને જવું કોઈ તું જવું જવું તો દોડા છે ને
ઓહો ઓહો. ના ના, તમે મારીને કાઢે જ નહીં
મારા તો કા મારો પડે નહીં
એવું લાગે છે મને.
માં હારા જેવા તો ના મારા મારે એ તો જવું ડોશી આમ કૂતરું હો પડે તો તું જોઉં તો કોઈ જાય છે કોઈ જાય છે જબરદસ્ત.
કેમ શું કામ ગયું તે?
એકસો ઓમ જો એકસો વીસની સ્પીડમાં જતો હતો.
હા, એ ઘેરા તું ગાડી વેલે લાગે છે તાર.
હા કઈ તમે ઓછો નહીં કોઈ.
ના, મને જવા દેજે ના કરીએ લે દોણા.
આ જો આપણે કેન્ટીના ક્યાં ફેડા છે હેડ તો બસ એના આલ્યા જઈને બસ એને ભર્યું છે તે ગાલ્યું છે. લાય મને ગમો ઓટો મારી યાદ જઈને અમને આવે તો.
એ સપટી દોણા આલજો, સપટી દોણા આલજો, સપટી દોણા આલજો મારી.
ભગવાન તમારું ભલું કરશે. હું છોકરા શોધી આવ્યો?
ઓમ ચી આવ્યો વડનગર છે.
હા, એટલે તમારે જેવો તો કેટલો ફરી લે દાડાનો દાણ. હા, એમાં ને એમાં મારા કોથરો ઘઉં જ પટી ગયા.
હાલ હાલો હાલ હાલો.
હાલ હતી હા, આમાં કોઈ આવતો ના, આ આલુ ને લઈને જતો રહેજે, નકર આ મારો અમન અમન તો ભીખ મારે માગવા જવું પડશે તમારે જેવાને આલી આલી. અને નહીં, મારા પાસે તો પૈસા પૈસા આવે.
પૈસા નહીં લેવા.
તાણ
આ દોણા આલે એટલે ઘણું થઈ ગયું.
તેમાં પગ શું દબાવવાના આવતારે?
હા, ભગવાન તમારે સારું કરશે.
મારે નહીં સારું કરું, તમારે સારું કરશે.
હો, ભગવાન તમારે સારું કરશે.
હા હા, નીકળો.
હા.
હવે આવતા ના પાછા. આયા આયા નસબડો તોડીને આવ્યો, હવે આયા તો.
આ જોજે, આ નેદોમણ કેવું થયું, ઓળ બગાવા આવી ગયા છે. આ ગામમાં ફળ એટલું ફળે, બે દાડાથી ગામમાં મજૂર હોગું પણ મજૂર હાથમાં નહીં આવતા. જોજે, આ બધું નેદોમણ મેદોમણ કેવું થઈ ગયું. કીધું એટલે પાવડા નવા લાઈન મેલ દીધા છે, કીધું આ ઓળે બોળ ભરી નાખું તે વળી પછી પૈ નક્કી રહી બરાઈ તો ડોશી હશે એટલે થઈ શિખર એ શિખર ઘર ઘરમાં નીકળતી નહીં, આખો દાડો શિખર સોટી ના થાય. હા
શું કરે છે?
કોઈ ના, હું નહીં દેખાતો પણ હું કરું, નહીં દેખાતો શું કરે છે?
તે મજૂર કરતો હોય તો હું કામ મરી જાય છે બધું હાય હાય કરી કરી.
એ ગઈ રે તને તમે આવતા હોય તો મારા હેતરમાં ના આવવું પડે.
અરે મેં તો ડોહા કીધું તું કે બે ત્રણ મજૂર કર, તને શું ફાટી પડો, તને ખબર પડતી નહીં કે આટલું આટલા આપણે કામ થાય?
તને ફાટી પડતું ફાટી પડતું મને ફાટી ફાટી પડું જતો જો મોહણમ જો તો મોહણે હાલ તો નરવત જો
તાણા આખો દાડો ભાઈ તમારે આટલા સોણ નાખવા બાનું તાણા નેડવા બે આવી ગયું છે તે.
સબ સબ કર. આ જોજો જયરું આમ આમ વેધો નાખી મંગળ ને મંગળ પછી બુધ ને બધું કરી ગયું. ફળિયામાં હાલમાં જાત્રા કરાઈ ગયું હાલમાં તાણ.
હા તે નેડવાનો નેદી દે બધા આપા બજાર જવું છે, મારા થોડી બંગડીઓ ને બંગડીઓ લાવવું છે તે.
વાહ, જોક બંગડીઓ વાળી આવી છે. તને નથી આલી તાર બાપાએ? નથી આલી?
તારા બાપો તો લઈ આલે પણ તું લઈ આલે તાણ કરો કેવાય કે મારે તો તારા નામની પહેરવી છે.
પેલા પેલા તમે અને અમુક તો આ જોક નાટક ઓણું તારું બેટ જાય તારું.
આ ડોહા એવું તો રા એવું તો રા આપણે એવું ના હોય.
હવે યા તાક જોક આ શું બોલ પા સપ સપ. અને હું કહું છું મારો તો બર રોધીને રોધન
બોલો. હા હા, દાળ મેલી તા અને કુકડા સડે છે.
હવે સારી દો
કુકડા.
અરે કુકરા
હા પેલા આવે છે ના જવાના કુકડા.
જવા તો જવ તારો પર જવ ખાવાના છે
ના એવા આવે છે ગવાના.
ગવાના પેલા ટોઠવા જેવા.
હા હા, તમે લાયા તા ભૂલી ગયા.
હવે એમ કે તાર કુકડા કુકડા. હા, એ તારે કે તાર કુકડા મુકડા હાનું. મેં કીધું પેલું જ નહીં કેટલી બધું
હા સોણ નાખીને આવો તાણ બધા અંગાતે ઘેર જઈએ.
અડધો. હા, તો કે છે હેડે છે લસક મસક લસક મસક.
હા
તો કે હેડે છે માધુરી બિસ્કીટ ચાલે હેડામાં થયો ક્ષેત્રમાં સૌ હેડે છે તાણ. તો કે હેડે છે જોડે પેલો આમ થમક થમક કેવા કરે છે કે શું હેડે છે? આયા બસ ઘેર તો.
ડોહા, સોણ નાખી દીધું છે.
હા,
આ કેટલા વાગે તમે અવાજ કહેજો.
પણ નાખીને હું આવું તો બપોરે ઘેર બાર વાગે.
હા, હાલ નહીં આવતા?
હાલ ને આ તો હજી અગિયાર વાગે છે.
પણ મને એકલીનો કંટાળો આવે, જડો કે ઘેર બે જણા.
એ ફાટી પૂછી તા ઘેર જઈને તારાથી હું કંટાઈ ખેતરમાં હું આવતા. હાસીન દો, હાસીન દો.
આડો ગંગાથી.
ના ના જો
ચમ તમારે નહીં આબુ?
ના
હમ, મારા અંગત નહીં ફાવતું?
ના, તારા અંગત મને કોટા વાગે છે.
ચમ?
જા ઘેર જા. હા, હાસીન દો.
હાર જલ્દી આવજો તાણે.
હાર જો
હા.
જોકું. અરે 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 બાપા, જોકું તો હેડે છે લસક નસક વાળો કે તો ભાઈ દેખાતો નહીં આટલામાં તો. હવે મને ના હોય તો ઘેર જવા દેતા ને હું ડૂસી જઈ એ ઘેર ઘેર જઈ કઈ ભાઈ પાછા આવું હોત ના ચાર વાગ્યાનો પાછો એકદમ જવા દે.
એ હાલજો બારી, હાલજો
આ ઘેર જવા દે. ક્યાંથી આવે ભાઈ? આવે ભાઈ,
સપટી હાલજો જે મળે એ.
આવું લાવ્યો મોકે કોલ આવ્યો છો ને લોન ને નાલીઓ લઈને ફરો તો એ તો.
ના ને આટલા માજીને ભેગા કર્યા ગાડી.
હમ એટલે તમે માગવા આવ્યા સાહેબ?
ઓહો,
આ નાના લ્યો, મારા ઘેર ફૂંસી ખાવા નહીં, તમે તમે માગવા આવ્યા છો. આ તારો ભા આમાં સાઈડમાં બોલ, આ બાજુ બોલ, આ બાજુ આમ બોલ, આ બાજુ બોલ. તમાકુ કોની ભઈ નાખે? આમ બોલ પેલા. અરે તમારે કને બતાવી તું કે અમે ખેતરમાં હતા?
આ ફરતો ફરતો આવ્યો તો ભારે, એટલે કે ભારી કોઈ હાલી તો પૈસા પૈસા પડ્યા હોય તો
હમ બારી પાન તો જો નહીં કશું. બારી તો તારા જેવો તરંગત લઈ જવાનો કે થેલોમાં ઉપર માગવાનું તું રાખજે.
ભાડા અંગત લઈ તો શું કરવું? આવું તમારે તો ઘણું છે ને ઘેર.
મારો વાત વાપર, મારો વાત વાપર પેલા.
હા
હા, હું તો જતો ખેતરમાં, હું તો જતો ખેતરમાં, હમો આવ્યો ભિખારી અને મને લાગી બીક.
હા હા,
એટલે તું છે ને તારી બીક લાગે, તું એડવાન્સ કરી દે માણી જો.
બીખા ના લાગે ભારી. તે કોઈ હાલો નહીં, દસ રૂપિયા પડ્યા તો હાલો. આ નખો મો.
નાના હા કરો ને, હા કરો, હા કરો. અમાય લોકો ના તો લોકો ભાઈ ઓય ફૂંસી ખાવા નહીં, એના જીવનનું ભાઈ માગવા આયા છે. તને આવા નવા શાર પગ હોમાં મળે ને તો ખરાબ થઈ જાય. સકા અને પેલો એક શિકાર ઓ સેવા હેડે છે. આલજે આલજે તને આવા નવા શહેર પર ખરાબ થઈ ગઈ. હવે તો ઘેર નહીં આવ્યો, નકર તો ઘરમાં કોક લઈને તો ઘેર આસપાસ હાલવા પડે લઈને આવ્યા. અને શું બે હાલ લમણ લમણ જાય છે અને જવા દે, એ શું તો જોવું પડશે.
મારી શિકોતરે બનાયું આજ હોનાથી હવાયું.